અદાણી કંપની દ્વારા મોટા જાજ દ્વારા માછીમાર ભાઈઓને હેરાનગતિ કરવામાં આવે છે. ખૂબ જ માછીમાર ભાઈઓ ઘરથી બેઘર થઈ ગયા છે. બોટનું નુકસાન, જાલ, એન્કર ખૂબ જ માછીમાર ભાઈઓને તકલીફ દરિયામાં વધી ગઈ છે. અનેક વખત અદાણી કંપનીના મેનેજર દ્વારા રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ પોતાની દરિયામાં ચેનલ મૂકી માથે બે ફોર્મ સ્ટિમ્બર બાજ ટક તથા અનેક અદાણી કંપનીના મોટા મોટા જાજો બહારથી આવી માછીમારો ભાઈઓનું ખૂબ જ નુકસાન ભોગ બનેલા લોકો જાણ કરવા જાય તો પોલીસની ધમકી આપવામાં આવે છે. હવે તો રોજીરોટી કમાવવાની મુશ્કેલી પરેશાની વધી ગઈ છે. અદાણી કંડલા બલક તુણા પોર્ટ માછીમારો ભાઈઓ ઘરથી બેઘર થઈ ગયા છે.